દાહોદના ભારતમાં ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસના જાહેર થયેલા ચૂંટણી કાર્યક્રમ મુજબ તારીખ સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન યોજનાર છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુંડેના માર્ગદર્શન હેઠળ સ્વીપના નોડલ અધિકારીઓ દ્વારા દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં, ગામોમાં ઠેર ઠેર ગ્રામજનો અને વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરીને લોકશાહીના પર્વના સહભાગી બનાવવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન બાગાયત અધિકારી શ્રી એચ બી પારેખે વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયા સમજાવતાની સાથે મતદાન અંગેની વિસ્તૃત માહિતી આપીને તમામ વિદ્યાર્થીઓ સો ટકા મતદાન કરવા માટે હાકલ કરી હતી. જે અંતર્ગત દાહોદ જિલ્લાના તમામ મતદારો આ મતદાનમાં અચૂક ભાગ લઈ દાહોદ જિલ્લાનું મતદાન મહત્તમ નોંધાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા હાથ ધરાયેલા સ્વીપ કાર્યક્રમ અંતર્ગત દાહોદમાં જે એન્ડ આર બી એડ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મતદાતાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા લોકોને મત આપવા માટે અહીં ઝુંબેશ અને રેલી યોજીને જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. છેલ્લે મતદાન જાગૃતિ અંગેના શપથ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાગાયત અધિકારી શ્રી H B Parekh, B Ed કોલેજના પ્રિન્સિપાલ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેની શેખ, TV eighteen news, Dahod.